આજના મુખ્ય સમાચાર તારીખ 26/1/2025 રજૂ કરે છે પ્રિયાંશી રાઠવા. જબુ ગામ નજીક આવેલી એક દુકાનમાં પાણીનું માટલું ફૂટી જતા પાણીના વહેણમાં 4 કૂતરા અને 2 ભૂંડ તણાઈ ગયા છે. કૂતરા તરીને બહાર આવી ગયા છે, પણ 2 ભૂંડનો કોઈ પત્તો નથી અને અંદાજ એવો છે કે કદાચ ડૂબીને મરી ગયો હશે. જે ભૂંડ ઘાયલ થયા હશે તેને નજીકની હોસ્પિટલમાં મોકલી આપવામાં આવ્યા છે. આ ઘટનાની જાણ જબુ ગામના લોકોને થતાં ક્યાંક ખુશી ક્યાંક ગમના દ્રશ્યો જોવા મળ્યા હતા. ઘટના પાછળ ગહેરો શોક જાહેર કરતા જબુ ગામના સરપંચે કૂતરાના પરિવારજનોને 50-50 રૂપિયા અને ભૂંડના પરિવારજનોને 40 રૂપિયાની સહાય આપી સુંદર ઉદાહરણ પૂરું પાડ્યું છે. પરંતુ થોડા દિવસ અગાઉ બોડેલીમાં એક બિલાડીનું ઉંદરો જાહેરમાં હત્યા કરી નાખતા બિલાડીના પરિવારે પણ સહાયની માગણી કરી ધરના યોજ્યા છે. જ્યાં સુધી સહાય ન મળે ત્યાં સુધી બોડેલી બંધનું એલાન આપ્યું છે. જબુગામ નજીક આવેલા તળાવના પાણીમાં આગ લાગવાથી પાણી બળીને ખાખ થઈ ગયું છે. તળાવમાંથી અડધા કાચબા અને દેડકા ઝાડ પર ચડી ગયા છે અને બીજા ચાપરગોટાવાળા રસ્તે ચાલતા થયા છે. મળતા અહેવાલ મુજબ આજુબાજુ રહેલા લોકોએ આગમાં ઘાસલેટ છાંટીને આગમાં કાબૂમાં લીધી છે. જબુગામ નજીક રેલવે ટ્રેક પર એક ચકલીએ ઈંડું મૂકતા 10 દિવસથી રેલવે બંધ કરી દેવામાં આવી છે. અમારા સંવાદદાતા એવા દિશા બહેને જણાવ્યું છે કે 2 દિવસમાં ક્રેન દ્વારા આ ઈંડાને ખસેડીને કચ્છના રણમાં મોકલી દેવામાં આવશે. ગગોને ધોળિયો સામસામે ઝઘડતા ગગાના બુસ્કોટના 3-4 બટન તૂટી પડ્યા હતા. આ બટન નીચે 8-10 કીડી મકોડા કચડાઈને મૃત્યુ પામ્યા હતા અને બીજા કેટલાક ઘાયલ થયા હતા. તેમને નજીકની પબ્લિક હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા હતા. આ વાતની જાણ આપના રાજ્યના મુખ્યમંત્રીને ભૂપેન્દ્ર પટેલને થતાં તે સાયકલ લઈને આવવા માટે રવાના થયા છે. તેમને આરોગ્ય મંત્રીને પણ જાણ થતાં તે ઊંટ ગાડી લઈને આવવા માટે નીકળી ચૂક્યા છે. જબુગામની હોટલમાં જલેબી પર હજારો માખીઓએ અચાનક હુમલો કર્યો હતો, જેમાં જલેબીના કચરદાના નીકળી ગયા હતા. હોટલના માલિકે તરત જ બોડેલી પોલીસને જાણ કરતા ઘટના સ્થળે ત્યાં જ પોલીસ દોડી આવ્યા હતા અને કેટલીક માખીઓને પકડીને જેલમાં પૂરી દેવામાં આવી છે. બાકીની હજી ફરાર છે. પોલીસ શોધખોળ કરી રહી છે. તેમને પણ પકડીને જેલમાં પૂરી દેવામાં આવશે એવું પોલીસ જણાવી રહી છે. બોડેલીની શાક માર્કેટમાં ત્રાસવાદીઓએ 2 બટાકા અને 3 ડુંગળીનું ખુલ્લેઆમ કતલ કરી નાખ્યું છે. બોડેલી પોલીસને જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પોલીસ પહોંચી ત્રાસવાદીઓને ઘેરી લીધા હતા અને તેમને જેલમાં પૂરી દેવામાં આવ્યા છે. જબુગામ નજીક થયેલા સાયકલ અને રિક્ષાના અકસ્માતમાં રિક્ષામાં બેઠેલા 20 મુસાફરોનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું છે. આ ઘટના વહેલી સવારે બની ત્યારે સામેની દુકાન પવન ઇલેક્ટ્રિકના માલિક ખેગારભાઈ ગભરાઈને ચા પીતા પીતા ચાના કપમાં કૂદી પડતા તેમને બચાવવા માટે અમદાવાદથી ફાયર બ્રિગેડ બોલાવવામાં આવી છે. રિક્ષા પલટી ખાઈને પડી છે અને તેમાંના એન્જિનમાંથી ઓઇલ વહી રહ્યું છે.
અને જબુ ગામમાં વિકટ પરિસ્થિતિ ઊભી થઈ છે. આને કારણે જબુ ગામમાંથી 2000 લોકોનું સ્થળાંતર કરવાની જરૂર પડી છે, કારણ કે હજી રિક્ષામાં 2 લીટર ઓઇલ છે અને તે ઢોળાવાની સંભાવના હોવાથી આ પગલાં લેવા પડ્યા છે. જીવનપુરાના સ્મશાનમાંથી 6 મડદા ભાગી ગયા છે. પોલીસને જાણ થતાં પોલીસ તેમને પકડવા માટે દોડી ગઈ છે. મડદા પાછા આવી ગયા છે, પણ પોલીસનો કોઈ પત્તો નથી. અસ્તુ.